નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર ગાંધીનગર જિલ્લાથી. ગાંધીનગર જિલ્લામાં આરોગ્ય ટીમ 23 જૂન રવિવારના રોજ પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લામાં 23 જૂન રવિવારના રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એ જે વૈષ્ણવના માર્ગદર્શન હેઠળ પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા, જેમાં ગાંધીનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર અને જાહેર જગ્યાઓ જેવી કે બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, મુખ્ય બજારો, જીઆઈડીસી વિસ્તાર ખાતે પોલિયો બૂથ ઊભા કરવામાં આવેલ, જેમાં જિલ્લામાં કુલ 740 પોલિયો બૂથ, 112 મોબાઈલ ટીમ, 14 ટ્રાન્ઝિટ કાર્યરત કરવામાં આવેલ, જેમાં 2960 આરોગ્ય કર્મચારી અને 180 સુપરવાઇઝર દ્વારા કામગીરી પોલિયો બૂથ પર કરવામાં આવેલ, જેમાં 0થી 5 વર્ષના બાળકોને કુલ લક્ષ્યાંક 1,56,700ની સામે આજ રોજ બૂથ કામગીરી 14,03,501 બાળકોનું કુલ 91.58% બાળકોનું પોલિયોના ટીપા પીવડાવીને કવરેજ કરેલ છે. આ કવરેજ દરમિયાન બાકી રહેલ બાળકોને આગામી 2 દિવસ સુધી આરોગ્ય ટીમો દ્વારા બાળકોની ગૃહ મુલાકાત કરીને પૂર્ણ કરવામાં આવશે. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Gandhinagar. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati channel પર.